મિત્રો, અમારા મિત્ર છે બીપીનભાઈ પટેલ, એમને મેં એક બોટલ આપેલી, એમની બોટલનું સરસ એવું રિઝલ્ટ મળ્યું, તો મેં એમને આપણે એમના મોઢે સાંભળશું.
આ બોટલ મેં મારા મિત્ર જોડેથી મેં લીધી હતી. મારું ડાયાબિટીસ 350 રહેતું હતું. આ ડબ્બી લીધા એક મહિનો થયો. આજે મારું ડાયાબિટીસ 130થી 160-70 સુધી આવી ગયું છે. વત્તા હું સીડી પણ નહોતો ચડી શકતો, મારું ઢીંચણમાં મને એટલો બધો દુખાવો થતો હતો. અત્યારે એક મહિનો થયો આ ડબ્બી લીધે, અત્યારે મને એટલું બધું સુપર રિઝલ્ટ મળ્યું છે. વત્તા મારા શરીરમાં થાક છે, આ છે, બિલકુલ નષ્ટ થઈ ગયું છે. એનાથી મને બહુ ફરક પડ્યો છે. એટલે આ ડબ્બી લેવાથી હું તો ખરેખર એવું માનું છું કે દરેકે કોઈ પણ પેશન્ટે બીપી, ડાયાબિટીસ, સાદાનો દુખાવો હોય તો આ ડબ્બી અવશ્ય જરૂર લેવી. મને 100% રિઝલ્ટ મળ્યું છે. અત્યારે મેં બીજી 4 ડબ્બી લીધી છે, બરાબર છે. તો મેં હજુ બીજા મારા ભાણા છે, મારા જીજાજી છે, એમને પણ આજે મેં પોતે કરી છે. મને રિઝલ્ટ મળ્યા પછી.